જૂના મીટર પાછા આપો, પબ્લિકને લૂંટવાના ધંધા બંધ કરો. અમે આમ પબ્લિક છે, અમે આવાસ યોજનામાં રહીએ છીએ, અમે કોઈ બંગલા, આ વસ્તુ કેમ અમારા જ ગરીબોમાં જ અપનાવી છે? બંગલાઓમાં કશે સ્માર્ટ મીટર નથી લાગ્યા. એનું રીઝન છે સાહેબ, અઠવાડિયાથી મારો છોકરો એડમિટ હતો, હજુ સવારે રજા લઈને ઘરે આવી છું, જોયું તો લાઇટ નથી. પછી ખબર પડી કે આવી રીતે રિચાર્જ 2000નું પતી ગયું છે. તો 12 દિવસમાં 2000નું રિચાર્જ એટલે કઈ જવાનું અમારા લોકોને? એવો ને એવો દવાખાનવાળો છોકરો હું અહીં લઈને આવી હતી તો પણ અધિકારીઓએ દરવાજો ખોલ્યો નથી કે છોકરાને પણ અંદર લાવ. તો આટલા બધા તમે લોકો શું નિર્દય છો? છોકરા માટે બી દરવાજો ખોલવા તૈયાર નહોતા. ખામીયુક્ત નહીં, આ પબ્લિકને લૂંટવાના ધંધા છે. ટોટલી હું ચોખ્ખું કહું છું, પબ્લિકને લૂંટવાના ધંધા છે.
હવે અમે ઘર કામ કરતા હોય સાહેબ, તો કેમનું એ કરવાનું?
કારણ કે અમારું 2 મહિનાનું જો બિલ 700થી 800 રૂપિયા આવતું હોય તો આ 12 દિવસમાં 2000 એટલે મરી જવું છે અમારા લોકોને.
એકાઉન્ટમાં પૈસા હોય તો કપાય ને.
તો કમાઈ કમાઈને ખાલી જીબીના બિલ જ ભરીશું અમે લોકો, તો ખાઈશું શું અમે લોકો?
અને ઘર કામ કરતા હોય તો પછી કેવી રીતે એકાઉન્ટમાં પૈસા આવે તો કેમને રિચાર્જ કરવાનું છે?
અમે લોકો જીબી સુભાનપુરામાં આવ્યા છે અત્યારે. અમારા ત્યાં ઘણી પબ્લિક તો એવી છે કે જેમની પાસે સ્માર્ટફોન નથી. આવા ફોન છે આ બેન પાસે.
કે જો સાહેબ, ઘર કામ કરીએ છીએ.
હવે એકલા લેડી છે.
જે સ્માર્ટ મીટરનો એને સાથ સહકાર આપો, પબ્લિક માટે જ છે. આમાં આનો ફાયદો એ છે કે તમે રોજનો વપરાશ શું છે એ તમે જાણી શકશો અને તમે પોતાનો વીજ કાપ મૂકી શકો છો કે ભાઈ, મારો બહુ વપરાશ થઈ રહ્યું છે તો મારે શું જરૂર છે, મારે ત્યાં કોઈ ફોલ્ટ છે, હે ને? આ એવું કશું જ નથી કે સ્માર્ટ મીટર લાગવાથી તમને વધારે બિલ આવશે. જે તમારું આવતું હતું એ પ્રમાણે જ આવશે. એટલે આને સાથ સહકાર આપો, કોઈ ભય નથી. એમને થોડી ગેરસમજણ છે. પબ્લિક આવું છે કે બધા રજૂઆત શાંતિથી કરે તો સોલ્યુશન બધાનું જ આવી જશે. એ લોકોને કહો એમની રજૂઆત કરે, એમને બતાવીશું કે એમનો વપરાશ કેવો છે. એ ડાયરેક્ટ એકદમ જ આવી જાય છે. 15 દિવસ આપે જોયું, એ લોકો જો બતાવશે ને તો એમનું આવી જશે, એ પોતે એગ્રી બી થઈ જશે. એમને કહો અમારી પાસે રજૂઆત કરે, અમે એમને સમજાવી દઈશું. ના ના, સેટરડે સન્ડેમાં એવું છે કે તમારું બેલેન્સ માઇનસમાં હોય ને તો કનેક્શન કટ થતું નથી. સેટરડે સન્ડેમાં, મંડે જેવું 10 વાગશે ને એટલે કનેક્શન કપાય છે. એટલે આ સેટરડે સન્ડેની ભેગી.